કચ્છ કલ્યાણ સંઘ સંચાલિત શ્રી એન્કરવાલા સરસ્વતી શિશુવાટીકા વિદ્યા મંદિર ખાતે આજે શાળા પ્રવેશોત્સવનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આજે સવારે બાળકોને સરસ્વતી વંદના સાથે શાળામાં પ્રવેશ અપાયો હતો. આ પ્રસંગે જાણીતા કથાકાર માધવ પ્રિયદાસજી સ્વામીએ વિદ્યાર્થીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. શાળાના પ્રધાન આચાર્ય Chanchal News સાથે વાત કરતા આજના કાર્યક્રમ અંગે માહિતી આપી હતી.
મારું નામ વર્ષાબેન ઠક્કર, કચ્છ કલ્યાણ સંઘ સંચાલિત એન્કરવાલા સરસ્વતી શિશુ વાટિકામાં પ્રધાન આચાર્યનું દાયિત્વ છે. આજે વિદ્યાલયમાં એક પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. એક આ સંતોષી ભવન ખાતે અમારું વિદ્યાલય ચાલે છે અને બીજું વિદ્યાલય સંસ્કાર મધ્યે ચાલે છે. તો બંને વિદ્યાલયમાં શિશુવાટિકા અને ધોરણ એકમાં જે બાળકોએ પ્રવેશ લીધેલો છે એ બધા જ બાળકોને આજે એક પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કર્યું, જેમાં શરૂઆતમાં મા સરસ્વતીનું પૂજન કરી, મા સરસ્વતીની વંદના કરી અને આપણા જાણીતા કથાકાર માનનીય શ્રી મહાદેવ પ્રસાદજી આજે અહીં ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને આશીર્વચન આપ્યા હતા. ત્યારબાદ અમારા કચ્છ કલ્યાણ સંઘના ટ્રસ્ટી, વ્યવસ્થાપક અને સમાજના અનેક અગ્રણીઓ આજે ઉપસ્થિત રહી અને બાળકોને શુભેચ્છાઓ પાઠવી હતી અને ત્યારબાદ ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અમારા ટ્રસ્ટના ટ્રસ્ટી માનનીય શ્રી મનોજભાઈ સોલંકી, નવીનભાઈ વ્યાસ, સુભાષભાઈ જોશી, મેહુલભાઈ શાહ, નરેન્દ્રભાઈ, શાંતિભાઈ, રીતિબેન કોઠારી, અસ્મિતાબેન, સમાજના ટ્રસ્ટીઓ માનનીય શ્રી અજીતભાઈ માનસતા, લીલાધરભાઈ, ત્યારબાદ અનેક અગ્રણીઓ રમેશભાઈ કારા છે, રવિભાઈ ત્રવાડી વગેરે પણ ઉપસ્થિત રહી અને બાળકોને શુભેચ્છા સંદેશ પાઠવ્યા હતા. આશાપુરા ફાઉન્ડેશન તરફથી આજે બાળકોને એક પ્રતીક ભેટ રૂપે ઇનામોનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. વિદ્યાલયમાં દરેક ઉત્સવ પર્વની ઉજવણી કરવામાં આવે છે. શિક્ષણ દ્વારા સમાજ પરિવર્તનના ઉદાત્ત લક્ષ્યને લઈને આપણું આ વિદ્યાલય કામ કરે છે. બાળકોના સર્વાંગીણ વિકાસ માટે સદાય તત્પર રહે છે. તો દરેક કાર્યક્રમ અહીં પ્રત્યક્ષ ઉજવણી કરવામાં આવે છે. આજે વિદ્યાલયમાં એકસો ને દસ બાળકોએ નવા પ્રવેશ લીધા છે અને આજે યજ્ઞમાં વાલીઓએ ભાગ લીધો છે. બહોળી સંખ્યામાં આજ વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા છે.